टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબર ડેરી સામે પશુપાલકો આકરા પાણીએ છે. વિરોધના તેવર બતાવે છે કે પશુપાલકો કોઈનું માનવા તૈયાર નથી. પણ આ બધાની વચ્ચે આખો મુદ્દો રાજકીય ઉભરા તરફ આગળ વધી રહ્યો છે. દૂધ દાઝતું હોય ભલે દાઝે, ઢોળાતું હોય ભલે ઢોળાય, ઠલવાતું હોય ભલે ઠલવાય, પણ રાજકીય મલાઈ ખાનારા તો ખાઈને જ રહેશે. અને કદાચ પશુપાલકો તેમનો હાથો અત્યારે બની રહ્યા છે, કારણ કે કોઈ પણ આંદોલન હોય અને એમાં જ્યારે પોલિટિકલ પાવર આવે એટલે બધું રફે દફે થઈ જાય. વાત કડવી લાગશે પણ સાચી છે તો તેનો સ્વીકાર આપે કરવો પડશે, કારણ કે બધાને દૂધની વહેતી નદીમાં હાથ ધોવાનો ખૂબ શોખ છે. પણ સરવાળે આ દૂધ નાના પશુપાલકોને દજાડી રહ્યું છે. પશુપાલકોને વિરોધ કરવો એ યોગ્ય છે, એમાં શંકાને કોઈ સ્થાન પણ ન હોઈ શકે, કારણ કે વાત ભાવની છે અને એમાં આવેલા ફેરની પણ છે. પણ આ વિરોધમાં નાના પશુપાલકોનો મરો થઈ રહ્યો છે. આ વિરોધમાં એક બે પશુઓ ધરાવતા પશુપાલકોનું કોણ વિચારશે? આપણો ભાઈ કે જેની એક ગાય કે એક ભેંસ છે, દિવસનું માંડ દસ લીટર દૂધ ડેરીમાં ભરાવે છે, તેનો શું વાંક? હવે આપણો આ ભાઈ દસ લીટર દૂધ ઢોળી દે તો એનો તો મહિનો કાઢવો મુશ્કેલ બની છે. તમે પણ આ વાત સાથે સહમત હશો જ. અમે ફરી કહીએ છીએ કે તમારો વિરોધ યોગ્ય છે, પણ તમારા આ વિરોધની આડાશમાં કોઈની રાજકીય મહત્વાકાંક્ષા પણ સંતોષાઈ રહી છે. એ પછી બીજેપી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, કારણ કે આ તમામ પાર્ટીઓના નેતાઓને દિવસનું દસ લીટર દૂધ ભરાવવા રમેશભાઈ પટેલનું દર્દ કદાચ નહીં સમજાય, કારણ કે તેમને રાજનીતિ કરવી છે. અમે વારંવાર એટલા માટે કહી રહ્યા છીએ કે તમારી સાથેના તમારા નાના પશુપાલકનું પણ વિચાર. ચલો થોડું સમજાવવું તો વધારે ખ્યાલ આવશે. રમેશભાઈ પટેલ રમેશભાઈ પટેલને એક ભેંસ છે જે દિવસનું બે ટાઈમનું સરેરાશ દસ લીટર દૂધ આપે છે.
હવે આ દૂધ તે પોતાના ગામની ડેરીમાં ભરાવા જાય તો તેમને એક લીટર દૂધના સરેરાશ પંચાવનથી સાહીઠ રૂપિયા મળે, એટલે દસ લીટર દૂધના તેમને દિવસના છસો રૂપિયા અને ત્રીસ દિવસના હિસાબે તેને ગણીએ તો અઢાર હજાર રૂપિયા થાય. હવે રમેશભાઈ દૂધ ઢોળી નાખે તો તેમનો, તેમના પરિવારનો, તેમના દીકરાનો મહિનાનો ખર્ચ કેવી રીતે નીકળે? થોડું વધારે સમજીએ. છેલ્લા ચાર દિવસથી તેમણે દૂધ ભરાવ્યું નથી, એટલે તેમને સીધું ચોવીસો રૂપિયાનું નુકસાન થયું છે. બીજું કે ગાય કે ભેંસ પાછળ થતો રોજનો ખર્ચ ઓછો થયો નથી. પશુપાલક ભલે ભૂખ્યો રહે પણ ભેંસને પણ ભૂખી ન રાખે. બીજું કે જે દાણ લેવાનું હોય એ પણ ગામની ડેરીમાંથી ઉધાર લેવાનું હોય, કારણ કે પેમેન્ટના પૈસા આવે એટલે પેમેન્ટના પૈસા આવે ત્યારે ડેરીની અંદર કહેવામાં આવે કે આ વખતનું પેમેન્ટ આવે એટલે દાણના જે પૈસા છે હું ચૂકવી દઈશ. એટલે તમે જ નક્કી કરો કે નાનો પશુપાલક કરે તો શું કરે? તમે દૂધ ઢોળ્યું, કોઈને પીવડાવ્યું, પણ આ વિરોધની ડેરીને કોઈ અસર થશે ખરી? આ સવાલ પણ સૌથી મોટો છે. અને ફાયદો થશે તો પશુપાલકોને થશે એ પણ એક સવાલ છે. તમે લડો, સામી છાતીએ લડો, પણ આમ દૂધ ઢોળવા કરતા સત્તાધીશો પાસે જવાબ માંગો, કારણ કે ડેરીની સાયરનો બંધ થઈ ગઈ છે. સવારે છ વાગે, સાંજે છ વાગે જે સાયરનો વાગતી હતી ત્યાં હવે વિરોધની સાયરન વાગી રહી છે. દૂધની ડેરી ખાલી થઈ ગઈ છે. કોઈક દૂધ ભરાવા જાય તો તેને રોકવામાં નથી આવતું. ટેન્કરો આવે છે, પણ એ ટેન્કરો રસ્તામાં જેવી પહોંચે કે તેના પાઇપ ખોલી નાખવામાં આવે છે, રસ્તા પર દૂધ ઢોળી નાખવામાં આવે છે. અહીં વિચારો કે સ્વાર્થ કોનો છે? કોઈ આગેવાન બનીને, કોઈ સંગઠનને આગળ વધારીને અથવા તો કોઈ રાજકીય ઈચ્છા શક્તિને વધારે વેગ આપવા માટે તમારા દૂધનો ક્યાંક ઉપયોગ ન કરે એ પણ જોવાનો સમય છે, કારણ કે દૂધના ટેન્કરો ખાલી છે. ઘરમાં એક દિવસ જ જો આપનું દૂધ રહેશે તો બીજા દિવસે દહીં બની જશે અને પછી એ કંઈ કામ નહીં લાગે. તમારી લાગણી અને માગણી એ રીતે કરો કે દૂધ ઢોળવાનો વારો ન આવે. ઢોળાવવું પડે તો એ સત્તાધીશોને, એ સંચાલન કરતા એ ચેરમેનને, એ ડિરેક્ટર્સને કે જે તમારી સાથે ગેમ કરે છે, રમત કરે છે, અને આ રમતનો હાથો રાજકીય પાર્ટીઓ ન ઉઠાવે તે સમજવાની પણ જરૂર આપને છે, કારણ કે નાના પશુપાલકને આનાથી ઘણો બધો ફરક પડે છે. એટલા માટે ફરક પડે છે કારણ કે તેના માટે ચાર દિવસના ચોવીસો રૂપિયા ખૂબ મહત્વના છે, કારણ કે એની પાસે તમારી જેમ તબેલા નથી, એની પાસે તમારી જેમ દસથી પંદર કે ગાયો કે ભેંસ નથી, અને એટલા જ માટે આ પશુપાલકને નુકસાન ન થાય એ જોવાની જવાબદારી પણ આ તમામ પશુપાલકોની છે. કારણ કે સત્તાધીશો સામે લડવું હોય તો દૂધ ઢોળ્યા સિવાય પણ ઘણા બધા વિકલ્પ છે.
આ વિકલ્પનો વિચાર કરશો તો રાજનીતિનો ભોગ નહીં બનો. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આ જ મુદ્દે યશરાજ રજૂઆત રાખીશું.